અને બટેટા વેચવા બે ગઈ, અત્યારે એનો વારો આવ્યો. કેમ આવ્યા બટેટા?
દસ ના કિલો, દસ ના કિલો, લઈ જાઓ લઈ જાઓ.
તું ઘરમાં વી જતા
હવે ક્યાં જાવ છો? બગીચે. એની એ કાનુડા ક્યાં જાવ છો?
કેમ લાગે ને કાનૂન ગોપી પટાવ.
હે, ગુડ મોર્નિંગ, જય માતાજી, જય દ્વારકાધીશ. કેમ છો બધા? મજામાં દશો? તો અમારા ન્યૂ બ્લોગમાં અને ન્યૂ વિડીયોમાં તમારું હાર્દિક હાર્દિક સ્વાગત છે. તો સવારના ગુડ મોર્નિંગ, નાઈ ધોઈને ફ્રેશ થઈ ગયા છે, કામ બામ કરી નાખ્યું છે ને નાસ્તો કરી લીધો છે. તો તમે બધા આ વખતે મજામાં દશો. આજે તો શું છે, એકત્રીસ ડિસેમ્બર એટલે થર્ટી ફર્સ્ટ છે, તો બધા દીવ ગયા દેશે. જે ગયા હોય આજે કોમેન્ટ બોક્સમાં કહી દેજો કે ગયા હતા અમે, અમે નથી ગયા, કારણ કે આજે ન જવાય, આડા દિવસે જઈએ પણ આજે ન જવાય. તો કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહો. આપણે રસોઈ બનાવી નાખી, રસોઈ બનાવી નાખી છે, રસોઈ બનાવીને જમી લીધું છે અને જમીન બેઠી ગઈ, કારણ કે સાસુમાને મજા નથી ને અમારે સાવને જમી લીધું છે ને જમીન છે ને બહાર થડે બેઠા છે, બટેટા વેચે છે. આજે એનો વારો આવી ગયો છે. હું બહાર બેઠી હતી અત્યાર લગી. જો ગાયનું બગાડ સીટી મારો તો આમાં જ હવે શું છે? ધોકો લઈને કોને મારો? ગાયું ને? કેમ ક્યાં જાવ? હે, ક્યાં જાવ છો? બગીચે. એ નીતિ આ એ ચોટી વાળી ક્યાં જાવ છો? હે, બટેટા વેચે છે,
વારો આવી ગયો બટેટા વેચવા.
બટેટા વેચવાનો વારો આવી ગયો. કેમ આપ્યા?
આ ચાલી ના કિલો, આ તરી ના કિલો, આ ચાલી ના કિલો, પચાસ ના
હા હા હા. ને તમે મફત?
મફત, કાંઈ કામ નથી.
કઈ કામ જ નથી ને, તો લઈ જવાના મફત બધા.
જોતો એ લઈ જાવ.
જોતો આવો એ લઈ જવાની, કઈ કામ નથી, બહુ કૌરાવે છે.
તું નકામી સાને કોક લઈ જાય.
મને મારે નથી જવું.
આ કેટલા ગ્રામ છે? કેટલા ગ્રામ
પચાસ ગ્રામ
આવડે કે નહીં? હા,
એ આમ દેખાડે તો ખબર, સો ગ્રામ બધી ખબર પડે એમ હો. જોગતા આવડે મને,
શેકતા ફુલાવર શેકતા
આમ હું જોતા નહીં હો. આ નથી થતો બાપા, એવું નથી આવડતું. તો અઢીસો કા છે? હમ
આડા તો રાતમાં તો હતું બસો ગ્રામ, અહીં જીરું અઢીસો. આ કેટલું છે?
કેટલું શું મને નથી ખબર.
આ કેટલું છે? આ સાતસો ગ્રામ. સાતસો ગ્રામમાં પચાસ ગ્રામ ઓછું.
સાતસો ગ્રામ એવી ખબર નથી પડતી મને.
એવી ખબર ન પડે ઘરે રહેતી હોય તો.
તે ઘરે જ છું, મારે મને કઈ શોખ નથી વેચવાનો.
હા તો હું બહાર આવી ગયો.
હમ
હવે ફુલાવર હરખું મેક દે. હા કામ કે હા
મારો માં નકર માર ખાશો. ફુલેવર કેમ આપ્યું?
હા
ફુલેવર કેમ આપ્યું? હે દસ નું પાંચસો કે પાંચ નું પાંચસો
દસ નું પાંચસો. પાંચ ઘરના હોય એને પાંચ નું પાંચ.
એવું હોય એમ ને. તો અમારે થોડાક મહેમાન આવી ગયા છે, બહુ મહેમાન આવ્યા છે, પણ કઈ શૂટ કર્યો નહીં કારણ કે બેઠી છે એની હારે. આ તો બ્લોગ લેતી હતી ને બહાર, તો અમારે નિત્યાબેન ને પાયલબેન ને આવી ગયા, આવી ગયા બ્લોગમાં. હાલો કન્ટિન્યુ રહેજો બ્લોગમાં, થોડીક આના બાજુ
અવાજ ન આવતો ખટરાનો, ઓલા ટ્રેક્ટર નો આવે છે.
બકાલ વેસે છે. આમે સીતાફળ કેવા હારા વેસાય.
મિત્રો બટેટા લેવા આવજો મારી લારીએ. ચાલી વાળા છે એના તમારે દસ ટકા ડિસ્કાઉન્ટ ઓછું કરી નાખશું.
હે
આવજો તમે તારે
આવજો બધા કા.
ચેનલ ને સબસ્ક્રાઇબ કરીને આવજો.
હે ચાલો કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહો.
કન્ટિન્યુ બન્યા રહ્યો ને એને આગળ બે રંગ છે ને મારે ઘરમાં જવાનું છે શું આવે.
હે વાંધો નહીં.
સારું હાલો પછી મળીએ.
તો આપણે તૈયાર થઈ ગયા છીએ ને જવાનું છે ગામમાં બજારમાં કપડાં લેવા. તો તમે કન્ટિન્યુ રહેજો. આવજો. અત્યારે ના આયા, અત્યારે કે બટેટા વેચતા હતા કા? હે માથું વાળ એમ રાખવાનું છે તો ભીના છે તો એમ હારા થઈ જાય. હા હા હરખાઈ જા એમ લાગે હો, ટોપ લાગે કોક છોકરી આમ જોઈ છે.
બીજો પટાવ ને
તો આપણે પોગી ગયા છીએ ગામમાં ને સાવન મધરા મધરા ગાડી હાકે છે ને જો આપણે એક્ઝેક્ટ ગામમાં પોગી જઈએ ને કપડાં લઈ લેવાના છે તો અમે કાંઈ તમને હાલો કન્ટિન્યુ.
આવજો બતાવશું નહીં કારણ કે બહાર જવાનું છે ને એટલે.
હે હાલો કન્ટિન્યુ બ્લોગમાં રહ્યો.
તો જો કપડાં લઈ
આપણે જઈ આવી ગામમાં બજારમાં જવાનું છે કારણ કે કપડાં લેવા, તો કન્ટિન્યુ રહેજો. અરે આપણે કપડાં લઈને વહી આવ્યા, બજારમાં ગયા હતા, બ્લોગ શૂટ કર્યો તો તે પણ ઘરેથી આવી તો કપડાં કાંઈ દેખાડ્યા નથી, તમને રાતે બતાડી દે. અત્યારે મોડું થાય છે બહુ, કારણ કે સાવને મને સરપ્રાઈઝ આપી. અત્યારે મંગળવાર સાંજે તો હાલ ભગુડા જઈએ મોગલમાં દર્શન કરવા. તો અડધે પહોંચી ગયા છે, હાઈવે સડી ગયા છે, હું લઈને બ્લોગ શૂટ કરી લઉં. ગાઈસ ને કહેવા તો દે કે તમારે બધાને આવવું હોય તો હાલો, નકર હું તમારા માટે દર્શન કરતા આવી. જો ક્યાં સાવન ચશ્મા બશ્મા ચડાવીને
ટાઈટ ન હોય ને ઈ
ઈમાં એવું હોય. હે
લાગી જાય તો.
હે ચશ્મા બશ્મા ચડાવ્યા, મફલર પહેર્યું ગળામાં. મેં તો કાંઈ નથી લાવી, ઓલું પણ નથી લાવી, જર્સી યાર. ઠંડી તો લાગશે કે હજી તો જઈએ છીએ. અત્યારે છ પોણા છ થઈ ગયા છે અને હજી તો હાઈવે જ ચડ્યા છે.
હા જઈને મળીએ મળીએ મળીએ.
મરીએ મરીએ એ કે મરીએ. તો હાલો કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો ને આજે મળીએ.
મેડમ ને કામ મોટું છે.
માવો બનાવવાનું કહેશે હમણાં નહીં.
હા
તમે બનાવી નાખો, અહીં ઊભી રાખી કે મને શીંગ ભજીયા આપી દો તો ખાઈ લઉં.
હાલે એને તો ખાવું ખાવું.
શીંગ ભજીયા મને બહુ જ ભાવે એક્ઝેક્ટ. હાલો કન્ટિન્યુ બ્લોગમાં બનાવો ને આજે મળીએ. તો અંદર જઈએ છીએ અને તમે બધા દર્શન કરતા રહેજો. તો જો એટલી જ ગળદી છે, બહુ નથી છે ગળદી. તો હવે હું મોઢું લૂસો છું.
હરખું લૂસવું પડે ને.
તમે બધાએ જોયેલું જ છે કે કારણ કે કેટલી વાર અમે અહીંયા આવી. તો જો અહીંથી દર્શન કરી લ્યો અને અહીંથી જાય, જાઓ, હું અહીંથી જઈશ, તમે જાઓ, હું અહીંથી દર્શન કરવા જાઉં છું. તો તમે પહેલા દર્શન કરી લો, પછી હું જાઉં દર્શન કરવા. તો હાલો તમે દર્શન કરી લીધા હોય તો હવે હું દર્શન કરી આવું. તો આપણે ફોન બંધ કરી દઈએ, કારણ કે અંદર લઈ જવા નથી દેતા. તો કન્ટિન્યુ રહેજો.
ફાઇનલી મિત્રો ભગુડા પગી ગયા છીએ. ટ્રાફિક બહુ કઈ છે નહીં. આપણે ધોઈ લીધું છે હાથ પગ મોઢું, હાથ પગ તો નથી ધોયા, મોઢું ધોઈ તો ખબર ધૂળ ઉડે કે નહીં, એટલે મોઢું ધોવું જરૂરી છે, કેમ કે કાળું પડી જાય. આ તો કઈ ધોવે નહીં,
કાળા જ છો તમે, મારો મેકઅપ વિયો જાય.
એને મેકઅપ પીવે આપણે તો જાય નહીં. સારો પેલા બૂટ બૂટ કાઢી નાખી એ દર્શન કરવા અંદર જાય.
દર્શન કરવા જાશું, દર્શન કરવા જાશું, બહારથી કરશું, આપણે અંદરથી કરશું. તો કન્ટિન્યુ બન્યા રહેજો, તમને દર્શન કરાવશે. પણ અંદર ફોન લઈ જવા નથી દેતા, એટલે બહારથી કરી લેજો.
હમ સારું હાલો.
મોગલમાના દર્શન કરી લીધા ને અત્યારે આરતી શરૂ છે. તો આપણે આરતીમાં બેસી ગયા છે, કારણ કે ભાગશાળી છીએ એટલા આરતીમાં બેસી ગયા છે. જો કેટલું માણસ છે હજી અંદર બેઠા એ તો અલગ. તમે બધા દર્શન કરી લેજો, આરતી થાય છે અને એમાં જો આરતીમાં બેઠા. તો હાલો આપણે આરતી કરી લઈએ. કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો, પછી મળીએ.
ફાઇનલી મિત્રો અમે બે ઘરે વી આવ્યા છીએ. એટલે અમે બે એટલે અમે બે અને બટેટા વેચવા બે ગયા. અત્યારે એનો વારો આવ્યો. કેમ આવ્યા બટેટા?
દસ ના કિલો, દસ ના કિલો લઈ જાઓ, લઈ જાઓ.
તું ઘરમાં વી જતા જા.
જેને જોવે એને દસ ના કિલો બટેટા, દસ દસ ના કિલો, દસ ના કિલો.
આ બાવા કરશે. આ પચાસના કિલો છે, દસ વાળા નથી, પચાસના કિલો છે. હવે હોકા
હું તો એટલા કેટલા બે ત્રણ જણા દસ ના કિલો આપ્યા.
હાલ લે લે. તો પાંચસો ગ્રામ તો માથે પડ્યો, કિલો તે કાથી આપ્યા?
હું પણ ઈ મેં હમણાં ઉતાર્યો એટલે બીજા બેન પાંચસો ગ્રામ લેવા આવ્યા હતી કે પાંચસો ગ્રામ આપી દે.
પાંચસો
આમ જો અહીંયા જ પડ્યો, આમ જો કિલો.
ઈ છે.
જો હા તે બે ઈ જ છે જો.
હમ
હા દસ ના કિલો, દસ ના કિલો.
લે ઘરે આવ્યા.
એને વેચવા છે તો
તમારે દસ રૂપિયા કાલના. આ જો દસ ને આપ્યા ને દસ ના કિલો, આમ તો દસ રૂપિયા આવ્યા.
એટલે આ બાવા નથી કરવાનો તારે.
એ મારી બેનપણી છે.
દહ ના કિલો કઈ બટેટા
બધાને આપ્યા, બધાને આપ્યા. આને હમણાં આ લેવા આવ્યો તો બે કિલો.
હાલે તો.
ટમેટો ખાવી ચાલો બધા, બહુ મીઠું.
હે તારા ભાઈ બેન જોડીદાર કાં છે?
હા, જા લઈ ગયો, દસ પાંચ કિલા લીધા એને, દસ ના કિલો.
પાંચ કિલો લીધા એટલે કેટલા રૂપિયા છે?
હા, દસ ના હે પચાસ રૂપિયા દસ ના કિલો, તો પાંચ કિલો ના પચાસ નો થાય.
કેટલા છે? હા આવડે તો છે વેચતા.
હમ આવડે જ કે ને. હું પેલા બકાલ વેચતી.
હા તો આ જો નવા બટાટા બધા ખાલી કર્યા છે, જૂના પીડા છે.
જૂના પડ્યા છે, નવા કટ્ટો પડ્યો હશે કદાચ અંદર.
હા આપણે આજ કરવાનું છે ને હવે
આજ કરવાનું છે, બટેટા વેચવાનું છે. અહીં બાજુમાં જો ને બકાલું બકાલું બધું.
બહુ.
હવે પછી ને ગામડા વાળી બાઈઓ કોઈ નથી બેહાડે, મારે બેહવાનું છે બધું.
હે આપડા બાપાનું છે બધું કા
તે બધા બે આપણને પૂછીને જ બે અહીંયા.
કે આપણું ઘર છે તો આપણે જ પૂછીને બે.
હા બસ એમ તો તમે એમ કહો કે આપણા બાપાનું, આપણા બાપાનું જ છે અહીંયા.
હમ
હા,
તો કઈ કહેશો બીજું?
બીજું કઈ નહીં કહીશું, બધા લઈ જાજો આપણે દસ ના કિલો બટેટા.
સારું હાલો બ્લોગ એન્ડ કરું. હું આજથી જાઉં છું બહાર. ભલી મારી માં ધોકો લે તારો ડો દહ ના કિલો વેચી ને તો. સારું હાલો પછી મળીએ તો ગાંડા ઘાટા પર.
ફુલાવર પાંચ નું કિલો આપડે.
ચાલો ગેન કન્ટિન્યુ કન્ટિન્યુ કન્ટિન્યુ.
તો જમી લીધું છે, જમીન નવરા થઈ ગયા છે ને બહાર બેસી ગયા છે તાપવા. કારુના બેઠા હતા, અત્યારે તો ઘરે સુવા જવાનો ટાઈમ થયો, ભૂલાઈ ગયું હાવ વાતુમાં ને વાતુમાં. તો છે એકાનુડા ક્યાં જાવ છે?
કેમ લાગે ને કાનૂની ગોપી પટાવો.
હે તમારું મોઢું કેસ
ગોપી આપડી રખડે જ છે દહ બાર.
હે હમ
પુષ્પા ભાવ
ગોપી છે તો આમાં હું કે
આમ કરો તો મારે આમ કાનો અસલ કાનો લાગે. હવે ડાસ નથી કેતો કાનો લાગે.
જીંદો લાઈક.
હું લાગુ સેમ રાધા, સેમ રાધા. કોમેન્ટમાં કહેજો લાગુ કે એ કાનો લાગે કે હું સેમ રાધા લાગુ, કહેજો કોમેન્ટમાં તમને કોણ ગમે. રાધા સુદામા છે.
સુદામા આયા નહીં બેઠા.
એ ભાઈ સુદામા નથી હો, આ ફૈબા છે. આ ફૈબા કેમ કે પાછી
આમ જો કૃષ્ણ ભગવાન ભાઈ બહેન નું નામ છે સુદામા, પાક્કો મિત્ર. તો તમારે શું થાય?
એ ફૈબા
હા હા છે સુદામા, સુદામા
મસ્તીની વાત નથી. સુદામા તું સુદામા છે, અમે હું કાનુડો છું ને તું રાધા છે, તું મારો મિત્ર છે મારો સુદામા, પાક્કો પરમ મિત્ર.
સુદા.
જોયું છે કૃષ્ણ ભગવાન? તો ભાઈ
સાચી વાત છે. તો આપણે અહીંયા બ્લોગ એન્ડ કરશું, કારણ કે સુવા જવું છે તો આજ બાર બ્લોગ એન્ડ કરી. તો જય માતાજી, જય દ્વારકાધીશ. આજનો બ્લોગ કેવો લાગ્યો કોમેન્ટ બોક્સમાં કહેજો. લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. બેલ આઇકન દબાવી દેજો ને કોમેન્ટ બોક્સમાં લખી દેજો કે જય માં મંગલ. ને આજે હું વેચતી હતી દસના કિલો બટેટા, કારણ કે પહેલી વાર બેઠી હતી થડે.
બાય.
બાય બાય, કાલ મળીએ ન્યૂ બ્લોગમાં. એટલે કાલે તો સાવન જવાના છે બાર.
બાય, મજા આવી જશે.
પાંચ વાગે આવી પછી તમને મળી.
ત્યાં સુધી નહીં ને, કારણ કે કાલથી કામે જાય છે, મુહૂર્ત આવ્યું છે કામે જવાનું.
ઈ ભેળ બનાવીને.
તો કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો. કાલે આપણે અત્યારે ગુડ નાઇટ, બાય બાય.